સુરતના સરથાણા નેચર પાર્કમાં હિંસક પ્રાણીઓના પાંજરા બહાર હીટર, જ્યારે પક્ષીઓના પાંજરામાં બલ્બ અને ખુલ્લામાં રહેતા હરણ જેવા પ્રાણી માટે લાકડા સળગાવી ઠંડીથી રક્ષણ આપવામાં આવી રહ્યું છે. હાલ ડિસેમ્બર મહિનો શરૂ થયો છે, તેમ છતાં પણ વધુ જોઈએ તેવી ઠંડી શરૂ થઈ નથી. સુરતમાં રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો જોવા મળે છે, પરંતુ હજુ પણ દિવસના સમયે ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે સુરતમાં શિયાળો શરૂ થઈ રહ્યો છે અને ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ ઠંડીની શરૂઆત પૂરી થઈ નથી. ત્યારે પાલિકાના શ્યામાપ્રસાદ મુખર્જી જીઓલોજીકલ ગાર્ડનમાં પ્રાણીઓને ઠંડીથી રક્ષણ થાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે. નેચર પાર્કના ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું કે સિંહ, વાઘ, દીપડા, રીંછ વગેરે મોટા પ્રાણીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે રાત્રિ દરમિયાન નાઇટ શેલ્ટરની બહાર હીટર મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત ઠંડીથી પક્ષીઓને બચાવવા માટે પિંજરામાં બલ્બ મૂકવામાં આવી રહ્યા છે અને હરણને રાખવામાં આવે છે તે મેદાનમાં રાત્રિ દરમિયાન ઠંડી વધે તો તાપણા પણ કરવામાં આવી રહ્યા છે.
સુબ્રત, સરથાણા નેચર પાર્ક, સુરત મહાનગરપાલિકા. સરથાણા ઝૂ ખાતે જે કેપ્ટિવિટીમાં આપણે વાઇલ્ડ એનિમલ અને પક્ષીઓ રાખેલા છે, તેઓને ઠંડીના વિન્ટરના સમયગાળામાં વધારે ઠંડીથી કોઈ આડઅસર કે બીમારી ન થાય તે માટે દર વર્ષે આપણે પ્રિવેન્ટિવ મેજર્સ લેતા હોય છે. એ જ પ્રમાણે આ વર્ષે પણ આપણે જે હરણના કેસ છે એમાં ઓપન યાર્ડમાં તાપણું કરવામાં આવે છે અને વાઘ, સિંહ, દીપડા, રીંછના જે નાઇટ શેલ્ટર છે એમાં રાત્રિ દરમિયાન એક હજાર વોટના હીટર લગાવી અને જે નાઇટ શેલ્ટરનું તાપમાન છે એને વાર્મ રાખવાની પ્રયત્ન કરવામાં આવે છે. આ સિવાય જે પક્ષીના પાંજરા છે એ તમામ પિંજરામાં નાઇટ અવર્સમાં સો વોટના લેમ્પ ચલાવી અને હુંફાળું વાતાવરણ ક્રિએટ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.